ગાંધીધામ એ ડિવિઝન પોલીસે ગાંધીધામના સેક્ટર વન એમાં નવનીત ગેસ એજન્સી પાછળ આવેલ કેએનકે હોટલમાં દરોડો પાડી જુગાર રમતા આઠ શખ્સોને ઝડપી પાડ્યા છે. બાતમીના આધારે પોલીસે બીજા માળે રૂમ નંબર બસો એકમાં દરોડો પાડ્યો હતો. પોલીસે લલિતભાઈ ઉર્ફે કાળુ ઈશ્વરભાઈ ગંગારામાણી, પરસોત્તમભાઈ વેલજીભાઈ ભાનુશાળી, બળવંતભાઈ વસરામભાઈ ઠાકોર, ગૌરવભાઈ ઈશ્વરભાઈ ઠક્કર, અબ્દુલ આરબભાઈ નોડે, રવિ વર્ધીલાલ ઠક્કર, અમીન બાબુલાલ ઠક્કર અને કરણ રામભાઈ વાનર મારવાડીને ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી રોકડા રૂપિયા પચાસ હજાર આઠસો આઠ, મોબાઈલ ફોન કિંમત રૂપિયા એક લાખ અને ગંજીપાના મળી કુલ એક લાખ પચાસ હજાર આઠસોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે તમામ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ કામગીરી એ ડિવિઝન પીઆઈ એમડી ચૌધરી અને સર્વેલન્સ સ્ટાફ દ્વારા કરવામાં આવી છે.